રાજકોટ પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબની કડક સૂચના હતી કે રાજકોટના શહેરવાસીઓ સાથે સાયબર ફ્રોડ થતા હોય તો એ બાબતે ગુનાઓ દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી આ અંતર્ગત જ્યારે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર સેન્ટિનલ્સ લેબની ટીમ દ્વારા રાજકોટ ખાતે જે એકાઉન્ટ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરીજનો અને નાગરિકોને છેતરી અને સાયબર ફ્રોડ કરવામાં આવતો હતો તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે રાજકોટ ખાતે સ્થિત હોય તેમની માહિતી પોલીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે ન્યૂલ ન્યૂલ એકાઉન્ટની માહિતી મળેલી હતી તે માહિતી પોર્ટલ પર ચકાસતા તેમના પર વિવિધ પ્રકારની અરજીઓ થયેલી મંગાવી અને તેમને જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમણે આ પ્રકાર એકાઉન્ટ ખોલ્યા હતા અને એના બદલામાં તેમને આ પ્રકારનું કમિશન આપવામાં આવતું હતું જેથી આપણને ખ્યાલ આવ્યો કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે જેથી તેમના વિરુદ્ધ ગુના દાખલ કર્યા જેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ગત રોજ બે ગુના દાખલ કરવામાં આવે છે જેમાં ગુનો નંબર 40 એટલે 2025 માં મ્યુલ એકાઉન્ટ ધારક એક કેતન બોપલિયા નામનો આરોપી છે અને તેમની સાથે બીજા એક આરોપી કે જેમણે એકાઉન્ટ ખોલવામાં મદદ કરી હતી અને આ ક્રાઇમમાં ભાગીદાર હતા એ જીત કુકડિયા છે જેમનો વિરુદ્ધ આઈપીસી ના વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરે છે તેમનો મ્યુલ એકાઉન્ટ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી મળી આવેલો હતો અને આ ગુનામાં લગભગ એકાઉન્ટ જે છે મ્યુલ એકાઉન્ટ એમાં ત્રણ કરોડ થી વધારેના ટ્રાન્ઝેક્શન થયેલા હતા જે લગભગ જૂન થી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ ના સમયગાળા વચ્ચે થયેલા હતા આ ઉપરાંત એફઆઈઆર નંબર એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસ છે જેમાં કુલ નવ આરોપીઓ છે આ આમાં અલગ અલગ સાત એકાઉન્ટ મળ્યા હતા સમન્વય પોર્ટલ માંથી અને તેમની ચકાસણી કરતા એ તમામ ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં ખુલેલા હતા અને લગભગ નજીકના સમયમાં ખુલેલા હતા જેથી

દસ કરોડ થી વધારે રૂપિયાના સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શન થયેલા છે જેમાં મોટા ભાગ મોટા ભાગના એકાઉન્ટ ઇન્ડિયન ઓવરસીઝ બેંક છે અને તેમાં ફ્રોડ્યુલન્ટ ખોટા દસ્તાવેજ ઉભા કરવા છેતરપિંડી ઠગાઈના ગુના દાખલ કરવામાં આવેલા છે અને આમાં નવમાંથી પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમનું નામ મયુર કુંડલા રોમેશ મુખીડા મિત ગુપ્તા લાલ બહાદુર ગુપ્તા તથા પ્રવિણ શંકર છે અને આમાં એક જે મુખ્ય સૂત્રધાર રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા એમનું કાર અકસ્માતમાં અવસાન થયેલું છે આ ઉપરાંત ત્રણ આરોપીઓ છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ અલગ અલગ વ્યક્તિઓ છે અમુક લોકો મજૂરી કામ કરતા હોય છે એક વ્યક્તિ એવા છે બાકી નીત ગુપ્તા અને લાલ બહાદુર ગુપ્તા છે પિતા પુત્ર છે અને તે લોકો આના બદલામાં લગભગ એમના કબૂલાત પ્રમાણે દસ હજાર રૂપિયા લેતા હતા કમિશન ભેટે એકાઉન્ટ ખોલીને તો આ રીતે અલગ અલગ વ્યક્તિઓ સ્ટેડી બનાવવામાં જોડાયેલા છે તે રીતે મુંબઈના પાટીના સાથે આમાં મુખ્ય આરોપી તરીકે મુંબઈના જે આશીષભાઈ છે એમનું નામ ખુલેલું છે જેમની ધરપકડ હાલ બાકી છે એમના સંપર્કમાં રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા અને રાજેન્દ્રભાઈ નવલભાઈ જોડે પ્રવીણભાઈ શંકર વાત કામ કરતા હતા તો રાજેન્દ્રભાઈ અને પ્રવીણભાઈ છે અન્ય માણસોનો કોન્ટેક્ટ કરી તેમને કમિશન આપવાની લાલચ કરી તેમના એકાઉન્ટ ખોલાવડાવી અને આ રીતે સાયબર ફ્રોડનો ઉપયોગ કરતા હતા અને એમને સામે જે એકાઉન્ટ ધારકો છે તેમને કમિશન આપવામાં આવતું હતું અલગ અલગ સાત પેઢીઓ બનાવવામાં આવેલી હતી જેનો ઉપયોગ આ રીતે કરવામાં આવ્યો હતો અને હાલ રાજેન્દ્રભાઈ મૃત્યુ પામ્યા છે પ્રવીણભાઈની પૂછપરછ ચાલુ છે અને આગળના આરોપીઓને પકડવા માટે પણ કાર્યવાહી ચાલી છે નિર્ધારિત વિડ્રોઅલ માટે અલગ અલગ સિસ્ટમ હતી જ્યારે અમુક એકાઉન્ટ ધારક છે ધારકો છે ચેક પર સાઈન કરી આપતા તો તે ચેકના ના માધ્યમથી વિડ્રોઅલ થતું અથવા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ અને અન્ય જગ્યા ઉપરથી એને વિડ્રો કરવામાં આવતા હતા આ ઉપરાંત જે અને બે કે રાજ્યમાંથી ફરિયાદો છે અંદાજે અલગ અલગ 14 રાજ્યોમાંથી નોંધાયેલી છે NCERT પોર્ટલ પર અને જે 40 સંબંધિત ફરિયાદ છે તેમાં સિક્યુરિટી મેનનો પર ઉપયોગ કરવામાં આવ્યો છે અજીત કુકડિયા એ શું જીત કુકડિયાએ પોતે કેતન બોપલિયાને એકાઉન્ટ બનાવી અને એને કીધું હતું કે આ રીતે એકાઉન્ટ બનાવ તો કમિશન આપવાનું આવશે અને એ રીતે એનો રોલ છે ઉપરાંત એને પોતાનું એકાઉન્ટ પણ બનાવીને આપેલું છે અને એના બદલામાં પણ કમિશન લેતા હતા હવે એમના ઉપર કોણ હતા એ તપાસ હાલ ચાલી રહી છે